સંજુને આવી ભનક પણ નથી કે એના જોડે આવી ઘટના ઘટશે. શું સંજુ અંદર જીવતો હશે? અને જીવતો હશે તો આપણા પ્રશ્નનો ઉત્તર આપશે, અને આપશે તો એ જીવતો રહેશે? બન્યા રહેજો અમારી જોડે. કાશ આપણા ઇન્ટરવ્યૂથી સંજુ બચી જાય. અને હા, થોડી શાંતિ જાળવજો, કારણ કે સંજુને આ વાતની ખબર નથી કે આપણે આનું વીડિયો શૂટિંગ કરવા આવ્યા છું. ચલો. સંજુ, કેવું એ પગે તારે?
ભાઈ બસ દુખી રહ્યું.
તો ચા કોફી તો પા પેલા.
ના ભાઈ, દૂધ નહીં પડ્યું.
તો જો અને બજારમાંથી લઈને આવો.
ના તારો ભાઈ હેડી ની એક તો કઈ રીતે લઈને આવું?
તો બા કરો ટોટીઓ ગભે ને જો લઈને આવો.
દેખ ભાઈ, ચા કોફી નહીં પડી, પોણી પડી એ પીવડાઈ ગયો. અને ચા કોફી મને બનાવતા બી નહીં પડતી.
અઢી એકદમ કમ્પ્લીટ હેડ હો બુડો.
બરોબર.
તો મિત્રો ચલો આપણે સંજુનો ઇન્ટરવ્યુ ચાલુ કરીએ. તો સંજુ, જ્યારે તું લારી વધાઈને ઘરે જતો હતો ત્યારે તારું ધ્યાન ક્યાં હતું?
મારું ધ્યાન પેલા માટલી ફોડતા હતા એમાં હતું.
તો લારીમાં ધ્યાન નતું, ધંધામાં ધ્યાન નતું તમારું?
લારીમાં નતું, ધંધામાંથી થોડો ભટકી ગયો, પેલો સ્ટ્રગલ કરતો હતો ભાઈ, માટલી ફોડતા પગ પગ ઉપર શું લારી પડી ગઈ.
ભટકી ગયો એટલે પગ તૂટકી ગયો, લારી પડી ગઈ. હા, એ ચાલશે, સો પડી બરોબર જ હતું. તમારું ધ્યાન ધંધામાં નતું એટલે લારી પડવી જ જોવે.
હા.
પણ મને વાત મળી હતી કે તમે પુષ્પા બનીને કોઈના જોડે વાત કરતા હતા.
ના ના, એ ખોટી વાત હે, એ અફવા હે, એ અફવા છે, મેમ્બરની અફવા છે.
બીજો સવાલ કે મને એવું સાંભળવામાં આવ્યું હતું કે તમારો કોઈ ફ્રેન્ડ આવ્યો હતો જે તમારું જ ચખણું ખાય, અને એ તમારું ચખણું ખાય ને તો જ એને દારૂ ઉતરે. તો શું તમારું ચખણું નશીલું એ એના વિશે તમે શું કહેવા માંગો?
સાચી વાત. એ એ વસ્તુ મારી વસ્તુ એવી છે, ચખણા માટે બેસ્ટ વસ્તુ છે, એટલે એ લોકો મોડા મોડા આવ્યા હતા અને મારે માલ પટી ગયો હતો.
તો પણ થોડું ઘણું આપી દેવું હતું ને એમને, તો એમને સેટ થઈ જતું.
ના ના, પણ હોય તો આલુ કે.
એવી રીતે લાલચ જાગતી હશે તમારા ચખણાની પબ્લિકને.
ના ના, એ લોકોને જાગી હતી કઈ દિવસે પણ હતું નહીં.
હા હા, હતું નહીં એટલે જ તમારા નોતરું થઈ ગયું નવું.
એવું રહેવાનું હવે, શી ખબર ઉપર વાળાને ખબર શું થયું શું નહીં.
ઓ ઉપર વાળાને ખબર કે નીચે શું થયું.
માટલી ફૂટી,
ઓકે, ચલો ત્રીજો સવાલ. તમે લારી ઉપર પડ્યા હતા કે લારી તમારા ઉપર પડી હતી? અરે સોરી ઓ સોરી, આપણે લારી પડી એના પછી શું થયું હતું?
લારી પડી એના પછી મને વાગ્યું.
હમ
પછી મેં પેલા બે ચકના વાળાને ફોન કર્યા અને એ બે આયા, મને પબ્લિક ત્યાં આવી ગઈ. મને મને પેલા બે ચકના વાળા એક્ટિવા પર બેસાડ્યો અને સિવિલમાં લઈ ગયા.
એ જ તમારો સહારો બને ને છેલ્લે.
હા, પણ શું કરું હવે, મેં હાલી ના, મને દુઃખ હે એ લોકોનું.
થોડું ખવડાવી દીધું હોત તો
ખવડાવું ખવડાવવાની ના નથી, પણ પટી ગયું.
પટી ગયું. તો બાજુમાંથી લાઈન ખવડાવું હતું, તમારો સહારો બને એ રહ્યા, તમને બચાયો, નકર તમારો અડધો પગ કપાઈ જતો ત્યારે.
ચખણા વાળા આટલા ટાઈમથી ખવડાવું તો કોમ આવશે કે.
અચ્છા, એ ફ્રીમાં તમે લઈ ગયા હતા એમ ને?
હા સર, ફ્રી સર્વિસ હતી.
ઓકે, ચલો ચોથો સવાલ.
ચોથો સવાલ.
તમને તમારા મિત્રો અહીંયાથી લઈ ગયા હતા ત્યારે તમને ગભે કરીને લઈ ગયા હતા અને કેસ બારી પર તમે પૈસા પણ નતા આપ્યા, એને એના ઘરના આપ્યા હતા, શું વાત આ સાચી છે?
હા, સાચી વાત છે. મને ગભે બી કરીને લઈ જતા અને કેસ બારીમાં, કેમ કે અમે ઇમરજન્સીમાં હતા અને પેલા લોકો મને ગભે કરીને લઈ જતા હતા એટલે પૈસા ચેક ચેક ભરાયો હતો, થોડો ભરાવો પડે.
એને જેક કહેવાય, જેક. હા હા, એમ ખરી વાત છે, પણ મરી ગયા પછી તો ઘણા લોકો કંધો હાલવા આવે, જીવતામાં કંધા હાલે ને એને જ ભાઈબંધ કહેવાય. શું કેવું?
ભાઈચારા ઓન ટોપ.
આ સવાલ, તમે પડ્યા હતા ત્યારનો કોઈ પ્રૂફ, કોઈ ફોટો, વીડિયો કોઈએ લીધો હોય એવું યાદ હોય?
એ બધું આપણે દુર્ઘટના સ્થળે જઈને જોવું પડશે કે આજુબાજુ સીસીટીવી હતા કે નહીં, તો ખબર પડે.
હમ હમ કોઈએ બી લીધું હોય તો સિવિલ બિવિલમાં કોઈએ થોડું ઘણું પ્રૂફ મારા ચાહ મારા ચાહક મિત્રોને બતાવવું હતું.
કોઈ કોઈ ના, સિવિલમાં ખબર નહીં, કોઈ કે લીધું હોય તો.
કોને લીધું હોય આમ યાદ હોય એવું કોઈ?
કોઈ હતો એક જણો શૂટર, વિડીયો મોબાઈલનો કેમેરો ચાલુ હતો અને મારો વિડીયો ચાલતો હતો.
હા હા
એ વિડીયો તમને એન્ડમાં મળી જશે.
ઓકે ચાહક મિત્રો, વિડીયો મેં જ લીધો તો હું તમને બતાવી દઉં.
એ ભાગ્યો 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 તું. ભાગ્યો.
શું કહેવા માંગો?
હા, આ દેખો હવે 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 આવું પડે હવે.
બૂટી હવે
Karan Thakor કે अपने સોશિયલ મીડિયા પ્લેયર.
લા એ હવે તું છો બેસે, પેલા એકલા ને બેહવા દે. તો મિત્રો છેલ્લો સવાલ, તમે ખુશ, સંજુ ખુશ, આપણે તો એમની એમ ખુશ. સંજુ, એ દિવસ તમે ડ્રિંક બિંગ
ના ના, એવું કોઈ નહીં કરતો ભાઈ હું.
બુટી તો લગાઈ હશે,
ના ના, તું જાજે યાર, તું જા હવે, એવો સવાલ જ મત પૂછ. એવું બધું હું કોઈ કરતો જ નહીં.
બુટી તો એ હા હા હા, એક સવાલ, એક સવાલ, એક સવાલ, એક સવાલ, એક એક સવાલ.
અલા તું જાજે એને મોકલો ભાઈ, એને મોકલો, એ બાર જા. હા બોલ.
તો છી કરવા બે તો કઈ રીતના બે? ઓ ઓ ઓ ટોટી ઓમ લટકાડીને બે?
ના, હું નાનો દીકરો નહીં કે છી કરવા લે, હું તો છા કરું.
હે?
હા હા.
તો એક વાત પણ, આપણા ઘેર બેહવા વાળો સંડાસ છે,
અલા તું જાજે યાર, નહીં જોતું મારે કોઈ.
દસ રૂપિયા આપજે, મહિનાનું પેકેજ પણ હું તને આપી દઈશ.
ના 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 ના, તું જા, તું જા, મારે કોઈ જોતું નહીં.
એક છેલ્લો સવાલ, છેલ્લો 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 સવાલ.
કોઈ સવાલ, કોઈ સવાલ નહીં. હા બોલ.
જન્માષ્ટમી પેલી વખત હતી ને ત્યારે તું મટકી ફોડવા ચડ્યો હતો, ત્યારે ત્યાંથી ભોય પડ્યો હતો, ત્યારે તારો હાથ ભાગ્યો હતો, તારે એક મહિનાનો ખાટલો આવ્યો હતો.
લા
અને આ વખતે જન્માષ્ટમી હતી અને આ વખતે તારા ઉપર લારી પડી તો તારે બે મહિનાનો ખાટલો આવ્યો. જન્માષ્ટમી દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ હતો અને અમાર આ બાજુ રાવણ જન્મ્યો હતો.
આ તું જાજે યાર, બંધ કર, બંધ કર ઇન્ટરવ્યુ.
તો મિત્રો તમારે પણ કોઈ સવાલ પૂછવો હોય તો કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. બાકી આવો વિડીયો તમને ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. સંજુ, સંજુ હું જાઉં ભાઈ.
જા.